વડોદરામાં ઐતિહાસિક વારસાની અવગણના, માંડવી દરવાજાની હાલત દયનીય. વડોદરામાં ઐતિહાસિક વારસાની અવગણના, માંડવી દરવાજાની હાલત દયનીય. વડોદરા શહેરના હૃદયસ્થળે આવેલો ઐતિહાસિક માંડવી દરવાજો આજની તારીખે પોતાની દુર્દશાની કથા બોલી રહ્યું છે. શહેરી તંત્ર સ્માર્ટ સિટીના હેડલાઇનમાં દેખાવા દોડે છે, પણ વારસાગત ઇમારતોની જાળવણી માટે વિલંબ કે ઉદાસીનતા સામે ભારે સંતોષ જોવા મળી રહ્યો છે. વિઠ્ઠલ મંદિરના હરિઓમ વ્યાસે માંડવી દરવાજાની યોગ્ય રિસ્ટોરેશન માટે છેલ્લા પંચાણું દિવસથી તપ આરંભ્યો છે. તેમનું કહેવું છે કે
જી મહારાજ, શું કહેશો આપણે માંડવી ગેટ જ્યારે આજે મોદી સાહેબનું સૂત્ર હતું વિકાસની સાથે વિરાસત?
તમને જણાવું તો અમે છેલ્લા દસ વર્ષથી શહેરના ઐતિહાસિક વારસાને સાચવવા માટે મહાનગરપાલિકાના કમિશનરશ્રીને સતત આવેદન પત્ર આપતા રહ્યા છે, તેમજ ઘણા બધા સૂચનો કરતા આવ્યા છે, પણ આજ દિન સુધી કોઈ કામગીરી થઈ નથી. છેલ્લું જાન્યુઆરી મહિનામાં જ્યારે માંડવી પિલ્લરમાં તિરાડો પડી અને મહાનગરપાલિકાને જણાવવામાં આવ્યું, ત્યાર પછી એમને માર્ચ મહિનામાં આ ગડરો લગાવવાનું કામ કર્યું. ગડરો લગાવવાને કારણે જે સેન્ટરના ગડરો લગાવ્યા એની લીધે માંડવીની જે આર્ચીસો કહીએ એને પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયું અને જે જર્જરિત પિલ્લર માટે અમે સતત રજૂઆત કરતા હતા એનું કામ આજ દિન સુધી થયું નથી. તો આ કામ થાય અને મહાનગરપાલિકાને પ્રોપર રિસ્ટોરેશન માટે હેરિટેજ કન્સલ્ટન્ટ મળે એના માટે મેં છેલ્લા ત્રાણું દિવસથી તપ આચર્યું છે. ત્રાણું દિવસથી મેં ચંપલ પહેરવાના છોડી દીધા છે અને સતત મીડિયાના માધ્યમથી મહાનગરપાલિકાને માંડવીનું કામ ઝડપથી થાય એના માટે અમે જણાવતા આવ્યા છે. હવે તમને વાત કહીએ તો ઓગણીસો ને બાવનની અંદર જ્યારે વડોદરા શહેરનો જેટલા બી જેટલો બી ઐતિહાસિક વારસો છે એ ગાયકવાડ પરિવારે મહાનગરપાલિકાને સોંપી દીધો હતો. આ વારસો શહેરના વારસા સાથે નકશાઓ પણ